રાજકોટની અંદર અઠ્યાવીસ લોકો કોળસો થઈ જાય છે અને રાજકોટના આઈએએસ અને આઈપીએસ અધિકારીઓની ચિંતા છે કે તેઓ જ્યારે આ ટીઆરપી ગેમ ઝોનમાં જશે ત્યારે તેમને બેસવાની વ્યવસ્થા છે કે નહીં. અઠ્યાવીસ લોકો ભલે માર્યા જાય પણ અમારા પેટનું પાણી નહીં હલે, કારણ કે અમે સાહેબ છીએ, અમે આઈએએસ અને આઈપીએસ છીએ, એટલે અમે જ્યાં પણ જઈએ છીએ ત્યાં ખુરશી સાથે લઈને જઈએ છીએ અને અમને મોતનો મલાજો પણ નડતો નથી, કારણ કે અમે સાહેબ છીએ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, નવજીવન ન્યૂઝમાં તમારું સ્વાગત છે અને હું છું તમારો prashantdayal. વાત કરવી છે આપણી ઉપર હાવી થઈ ગયેલી આ નોકરશાહી. ભારતીય સિવિલ સેવા અને ભારતીય પોલીસ સેવાની પરીક્ષા આપ્યા પછી આ અધિકારીઓ એટલા જાડી ચામડીના થઈ જાય છે કે જેને તમારી અને મારી કિંમત નથી, અને ત્યારે પણ નથી કે જ્યારે આપણા દેહમાં હવે પ્રાણ રહેતો નથી, આપણો દેહ નિષ્ફળ થઈ જાય છે, ત્યારે પણ આ અધિકારીઓ મોતનો મલાજો જાળવી શકતા નથી. ઘટના રાજકોટની છે. રાજકોટમાં થયેલી દુર્ઘટના પછી, અને એ દુર્ઘટના કેવી કે હત્યાકાંડ કેવો તે હજી મન નક્કી કરી શકતું નથી, છતાં રાજકોટના કલેક્ટર, રાજકોટના મ્યુનિસિપલ કમિશનર ઘટના સ્થળે દોડી આવે છે, કારણ કે મુખ્યમંત્રી આવી રહ્યા હતા, ગૃહમંત્રી આવી રહ્યા હતા અને આ મંત્રીઓનો રસાલો આવે તેની પહેલા આ અધિકારીઓએ હોમવર્ક કરવાનું હતું. આ અધિકારીઓ હોમવર્ક તો કરતા હતા આ ઘટના પહેલા, પણ કોનું કેટલું કવર આવ્યું અને ક્યાંથી માલ મળ્યો અને ક્યાંથી માલ મળશે તેની ચિંતા હતી. આ ટીઆરપી મોલમાંથી માલ મળતો હતો કે નહીં તેની અમને ખબર નથી, પણ શક્ય છે કે માલ વગર આ શક્ય જ નથી. આ રાજકોટનું ભ્રષ્ટ તંત્ર, તેમાં પોલીસ પણ આવી જાય છે અને તેમાં કોર્પોરેશન પણ આવી જાય છે, તેમાં લોકોને બચાવવાનો દાવો કરતું આ ફાયર વિભાગ પણ આવી જાય છે. તેમની આંખ સામે એક મોલ બને છે, ગેમ ઝોન બને છે અને બધા જ એવું કહે છે કે અમારી પાસે ફાઇલ આવી જ નહોતી. તો ગુજરાતની અંદર કયો દારૂનો અડ્ડો ચલાવનાર કે કયો બુટલેગર પોતાની ફાઇલ ચલાવે છે, પણ છતાં પોલીસ ત્યાં પહોંચી જાય છે, ક્યારેક કેસ કરે છે ને મોટાભાગે તોડ કરે છે, છતાં પોલીસની જાણમાં હોય છે કે તોડ ક્યાંથી થઈ શકે. એમ રાજકોટ મ્યુનિસિપલ કમિશનર એવું કહેતા હોય કે અમારી પાસે ફાઇલ જ આવી નહોતી, અમારી પાસે મંજૂરી માટે કોઈ આવ્યું જ નહોતું, તો મને લાગે છે કે રાજકોટના મ્યુનિસિપલ કમિશનરે ઢાંકણીમાં પાણી લઈને દસ વખત ડૂબવું જોઈએ, કારણ કે તેમના વિસ્તારમાં ચાલતી એક ગેરકાયદેસર પ્રવૃત્તિ, મારા અને તમારા બાળકોના જીવને જોખમે ચાલી રહેલો આ ધંધો તેમને દેખાયો જ નહીં. ખેર, મુખ્યમંત્રી આવી રહ્યા હતા અને ગૃહમંત્રી આવી રહ્યા હતા, એટલે રાજકોટના પોલીસ અધિકારીઓ, રાજકોટના આઈએએસ અધિકારીઓ ઘટના સ્થળે દોડી આવે છે. સામે ચોવીસ લાશો પડી છે, સામે લોકોના ના મૃતદેહો કોળસો બની ગયા છે. કોણ મારો બાપ છે, કોણ મારી મા છે, કોણ મારો દીકરો છે, કોઈ સ્વજન પોતાને ન ઓળખી શકે એટલી હદે માણસ સળગી ગયો છે. પણ ઘટના સ્થળે આવતી આ પોલીસ ને શરમ નથી આવતી, કારણ કે પહેલા સાહેબના બેસવાની વ્યવસ્થા કરવાની છે. દરેક આઈએએસ અને આઈપીએસ સાથે એક કમાન્ડો હોય છે. આ કમાન્ડો એટલા માટે હોય છે, સાહેબના રક્ષણ માટે નહીં, સાહેબની સેવા માટે નહીં. જ્યારે મારા અને તમારા જેવો આમ નાગરિક મુશ્કેલીમાં મુકાય ત્યારે સાહેબ અને સાહેબનો કમાન્ડો આપણને બચાવવા દોડી આવે. પણ તમે આ કમનસીબી તો જુઓ, જે કમાન્ડોના હાથમાં રાઇફલ છે, કમાન્ડોના હાથમાં ખુરશી પણ છે, કારણ કે સાહેબ આવવાના છે. એ વિસ્તારના સ્થાનિક પોલીસ અધિકારીઓને પણ શરમ ન આવી કે સાહેબ આવે એ પહેલા સાહેબની આ વ્યવસ્થા કરવાનો આદેશ આપનાર આ અમલદારોને પણ દયા ન આવી કે ત્યાં મોત થયું છે, ત્યાં મોતનો મલાજો જાળવવો છે, પણ મોતની સામે ખુરશી નાખીને સાહેબ બેસશે અને હું કહીશ કે તમાશો જોશે. તો આ છે તમારા આઈએએસ અધિકારીઓ, આ છે તમારા આઈપીએસ અધિકારીઓ અને રાજનેતાઓને તો હવે શરમ જેવું રહ્યું જ નથી, કારણ કે તેમના ઘરમાંથી કોઈ ક્યારે મરતું નથી. એટલે આપણે ગરીબ છીએ, આપણે સામાન્ય છીએ, આપણે મરતા રહીશું, કારણ કે આપણે ભારતમાં જન્મ્યા છીએ. તમે તમારો મત પણ અમને લખીને જરૂર મોકલજો. આ તો એક એક ઘટનાઓ અમે તમને બતાડીએ છીએ કે આ તંત્ર કેટલું નિંબર છે. અત્યારે મને અને મારા સાથી તુષાર બસિયાને રજા આપો તે પહેલાં બેલ આઇકોન દબાવો. હું અને મારી ટીમ રાજકોટની એકને એક ઘટનાથી તમને માહિતગાર કરતા રહીશું. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.